મતલબ હિન્દુઓથી એમને કૂટી કૂટીને એમની અંદર નફરત ભરી દીધી હતી. હવે એમને ખબર હોવા છતાં કે કારણ કે હિન્દુઓમાં શું છે, મૂર્તિ પૂજા, મતલબ વસ્ત્રોથી વગેરેથી, પણ એમને ખબર હતી કે અગર અલ્લાહ તાલા એમની અંદર આવશે તો શું થશે? એટલે એમને મંદિરો તોડવાનું ચાલુ કરી દીધું હતું. મંદિરોની જે મૂર્તિઓ તોડાઈ એને શું કરતા હતા? એ મંદિરોની સીડીઓમાં ચણતર કરાવતા હતા કે અગર હિન્દુઓની અંદર પરમાત્મા આયા હશે તો મને શું થઈ જશે, એમની પહેચાન થઈ શકે. આ વર્ણન આપણે પહેલાં બી સાંભળ્યું છે, વિતકની અંદર પણ સાંભળ્યું છે. હવે આવી રીતે પીછે તુમ નિકલોગે હટે ના કોઈ પીછે, સબ દોડેંગે આપસે પૈઠને ઇસ્લામ મેં. કે જ્યારે ઔરંગઝેબ બાદશાહ જ્યારે ઈમાન લઈ આવશે ત્યારે, કારણ કે જ્યારે એમને ઈમાન આવી જશે, મતલબ એમને જ્ઞાનની પહેચાન થઈ જશે કે બુદ્ધ નિષ્કલંક અવતારની એમને ઓળખાણ થઈ જશે, ત્યારે એમના પાછળ શું કે સબ દોડ આપશે પૈઠને ઇસ્લામ મેં. કે જ્યારે, કારણ કે આપણે બી જોઈએ કે આજે સ્વામીજી નિજાનંદની સંપ્રદાય પહેલાં તો શ્રી સરકાર શ્રી લઈને ચાલ્યા એ પાન એ બીડું, પછી કોના હાથમાં આવ્યું? શ્રી સ્વામીજીને, પૂજ્ય સ્વામીજી, એમના સાનિધ્યમાં આપણે ચાલી રહ્યા છે ને. હવે જે ડગલું સ્વામીજી ભરશે એ ડગલું આપણે ભરીશું ને. હવે એવી જ રીતે ઔરંગઝેબ જે વાતને સ્વીકારી લેશે પછી તો બધા જ શું કરશે, એ વાત ઉપર ઈમાન લઈ આવશે. શ્રી મહારાજ તિનકો દિયા રસૂલે પર ઈમાન, પર હમ પર કસાલા પડા તાથે હટે ના લ્યાએ પહેચાન. હવે પહેલાં તો એમ ના કહી શકે ને કે, કારણ કે જ્યારે બાદશાહ પાસે ગયા હશે ત્યારે એમને પૂછી તો હશે ને, વાતચીત તો થઈ હશે ને કે તમારા ગુરુ કોણ છે, મતલબ તમારા જે કંઈક. હવે એમની અંદર જે રીતે કુરાન મસ્જિદની અંદર આપણે જોઈએ કોઈ એક મુલ્લો હોય જેના માધ્યમથી આખું સંપૂર્ણ શું થયું ચાલતું હોય. હવે એવી રીતે એ સમયમાં પૂછશે ને કે તમારા ગુરુ કોણ છે, તમારે એ કોણ છે, એટલે ત્યારે ડાયરેક્ટ તો એમ નહીં કહી શકે ને મહેરાજ, એમને હિન્દુઓની નામથી બી એ હતું. એટલે શું કહે છે કે શ્રી મહારાજ તિનકો દિયા રસૂલ પર ઈમાન, પર હમ પર કસાલા પડા તાઠે હટે ન લ્યાવે પહેચાન. હવે પહેલાં તો એમ નહીં કહી શકે કે અમારા એ છે મહેરાજજી છે, કારણ કે હવે આપણે જોઈ શકીએ કે જ્યારે એમને ખબર પડ્યું કે આ હિન્દુ કસાલો કેવી રીતે કષ્ટ આપ્યું, ઔરંગઝેબે કષ્ટ નથી આપ્યું, એમના જે દરબારીઓ છે, કારણ કે એમને ડર હતો ને કે અગર ઔરંગઝેબ બાદશાહ હિન્દુઓની અંદર જતા રહ્યા, આમની રાહ ઉપર જતા રહ્યા તો અમારું તો શું થશે, બધું જ સત્યનાશ થઈ જશે. હવે જ્યારે કસાલો આપ્યો ને ઔરંગઝેબને પણ નથી ખબર કે આવી રીતે જે મોમીનો આવ્યા છે એમને શું થયું છે, કષ્ટ આપ્યું છે. પણ હવે આવી રીતે બહાર જાહેરાત પણ નહીં કરી શકે કે અમારા જે ઈમાન રસૂલ છે એ કોના અંદર આવ્યા છે, આવી રીતે હિન્દુઓની તનની અંદર જેમનું નામ મિહિરાજ છે. પણ ખુદ કો પૂછ કે કાજી મનાવે તુમ્હારા મન, તુમ જાનો ત્યો સમજાવો જ્યો દાખિલ હોવે ઇન. કે જ્યારે બાદશાહને તમે શું કહેજો કે તુમ જાનો ત્યો સમજાવો જુદા દાખિલ હોવે ઇન, કે તમે એમને કેવી રીતે શું કરજો, સત્યની રાહ બતાવજો. એ કુરાનના માધ્યમથી તમે શું કરજો, અલ્લાહ તાલાની શું કરજો, પહેચાન અપાવજો. કારણ કે આપણો તો મુખ્ય ઉદ્દેશ્ય શું છે ઔરંગઝેબ બાદશાહ પાસે જવાનો? એમની આત્મા જાગૃત કરવાની. હવે બાદશાહ ઔરંગઝેબની અંદર શેની આત્મા હતી? સાકુમાર કે સાકુંડલ? સાકુમાર. હવે એમની આત્મા કોની અંદર? બાદશાહની અંદર છે. હવે એમનું પહેલાં તો શું, હવે આપણે એ બી એવો પ્રશ્ન નહીં લેવાનો કે પરમધામની આત્મા જેની અંદર છે શું આટલું નિષ્ઠુર દિલ હોઈ શકે કે આવું હોઈ શકે? પણ ના, આપણે જોઈએ કે વાણી હોય કે બીતક હોય, બધાની અંદર મુખ્ય ઉદ્દેશ્ય શું છે? કારણની પાછળ કંઈકનું કંઈક કારજ કારણ ના હોય કે કોઈ બી કાર્ય વગર એનું કારણ થઈ શકે? હવે અહીંયા પણ ઔરંગઝેબની જાગણી કેમ કરાવવા ગયા છે? કારણ કે એમને ખબર છે કે એની અંદર, કારણ કે પહેલાં જ દેવચંદ્રજીએ કહી દીધું હતું ને કે બે જે આત્મા આવી છે સાકુમાર અને સાકુંડલની, એ આત્મા કોના અંદર આવી છે? રાજઘરાનાની અંદર આવી છે. ત્યારથી જ્યારે આપણે જોઈ શકીએ કે સંપૂર્ણ બીતકની અંદર જ્યારે એ વાત શ્રી મિહિરાજી એટલે શ્રીજીને ખબર પડે છે, પછી શ્રીજી શું છે, રાજાઓને પત્ર દ્વારા જાગણી શું કરે છે, કરાવવાનું નિરંતર ચાલુ જ રાખે છે. હવે એવી જ રીતે ઔરંગઝેબ બાદશાહ પાસે પણ શું છે, પત્ર લખીને મતલબ મમ્મીનો દ્વારા એમની જાગણી કરવા મોકલે છે. અને હવે જોવે છે કે મમ્મીનો જ્યાં ગયા છે બાર મમ્મીનો, શ્રીજીને ખબર પડી કે આવી રીતે મારા મમ્મીનો પાસે શું થયું, કષ્ટ એમને મળ્યું છે. અને કષ્ટ મળ્યું છે એટલે એમનું ઈમાન ના ડગી જાય એટલા માટે પત્ર લખે છે. કારણ કે એમને તરત જ જોશ આવી જાય છે અને શું કહે છે કે આ ખેલનો શું થઈ જવો જોઈએ, અહીંયા જ અંત થઈ જવું જોઈએ. કેમ? કારણ કે એ દુઃખ સહી શક્યા નહીં કે મારા કારણે, મતલબ મારા મમ્મીનો ને મારા સુંદર સાથને દુઃખ થયું. આ વાતથી જ્યારે એવું લઈ લે છે, પણ રાજ્યનો હજુ હુકમ હતો નહીં, કારણ કે આગળની વિતક હજુ બાકી છે, આગળની લીલા થવાનું શું છે, કાર્ય બાકી છે. પણ અહીંયા આગળ જ્યારે શ્રીજીને ખબર પડે છે કે આવી રીતે મમ્મીને શું થયું છે, કષ્ટ પડ્યું છે, જેના દ્વારા એ દુઃખી ના થાય. દુઃખી તો હવે થયા જ હશે ને. આપણે અગર રાજ્યની વાતો કહેવા અગર બહાર નીકળીએ, સ્વામીજીએ આપણને આદેશ આપ્યો કે તમે આ જગ્યાની અંદર જઈને તમે આટલું તારતમવાણીનો પ્રચાર પ્રસાર કરો, અને ત્યાં જઈએ અને આપણને ત્યાં આપણું સન્માન ના થાય, આપણને આવી રીતે કટુ વચન બોલે તો આપણને દુઃખ તો થશે ને. ભલે આપણું ઈમાન સ્વામીજી પ્રત્યે છે, પણ દુઃખ તો થશે ને અંદર. હવે એ સમયમાં સુંદર સાથની અંદર બી થયા જ હશે ને કે અમે રાજ્યનું આટલું કરીએ છીએ, મતલબ શ્રીજીના આદેશ અનુસાર અહીંયા આવ્યા અને અમને આવું કષ્ટ થયું, પણ એને સંતોષવા માટે એટલે શ્રીજી અહીંયા બડીપત્રીના માધ્યમથી એમને કહે છે કે તમારે કેવી કેવી રીતે આગળ શું કરવાનું છે, પગલું ઉપાડવાનું છે, કેવી રીતે પહેલાં એમનું ધ્યાન લેવાનું છે, પછી આપણે કેવી રીતે આપણી વાત મુકવાની છે. હવે આવી રીતે આગળની ચર્ચા બી આપણે સાંભળીશું. મારો સમય સમાપ્ત થવા જઈ રહ્યો છે, એટલે હવે હું મારા શબ્દોને અહીંયા જ વિરામ આપીશ. હવે મારાથી કોઈ બોલવામાં ભૂલચૂક થઈ હોય તો મને માફ કરજો, કારણ કે તમે તો મારા વડીલો છો. મારાથી પણ હું તો હજુ પહેલું જ પગથિયું ચડું છું, પણ તમે તો એ સીડી પાર કરી ચૂક્યા છો. તો મારા ખબર છે મારાથી ભૂલ થઈ હશે તો મને માફ કરી દેજો. બોલીએ શ્રી પ્રાણનાથ પ્યારે કી જય.